અત્યારે કબાડી એને હાથા કાઢે છે. અહીંયા આપણે તરસીમિયા ગોળાવાળા ભાઈ મળી ગયા છે. કેટલા વાળા ગોળા છે? 10. એટલે આપણે દવા તો ઓલરેડી લીધી, પણ હવે ડૉક્ટર સાહેબે કીધું છે એક રિપોર્ટ કે તમારે ઉપલા. ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ સરસ મજાનો વ્લોગ બનાવવાનો છે, કારણ કે આજ આપણે જવાનું છે દવાખાને. મારા બાને બતાવવા. 2 મહિના થઈ ગયા છે એટલે આપણે દવા લેવા નહોતા ગયા, પણ હવે દવા તો લઈ આવી. તમારે બહાર તમને વાત કરાવું બા, અત્યારે તમને કેવું છે કેવું નહીં, તો તમે પેલા માથે વઢી જાઓ બા.
જય ગિરનારી.
કેમ છે હવે તમને?
બહુ સારો.
તો આપણે દવા શેની લેવા જવાની છે?
આ બધું શરૂ છે એ બીપીની ને એની ગેસની થોડીક લેવું.
મારા બાને દિવાળી પછીનું થોડુંક ઘણું સારું છે, એટલે એને દવા અત્યારે કન્ટિન્યુ શરૂ રાખવી પડે. મગજની, હૃદયની, બીપીની બીજી દવા અત્યારે કમ્પ્લીટ બધી લેવી પડે. માંસ મંદિર ટીંગાડ્યું છે, તો આ રીતનું બધી દવા લેવા જવાની છે. અત્યારે આપણે ફટાફટ નીકળ્યું આપણે કાળા નાળા. તો ચાલો બધા ફેમિલી, અત્યારે આપણે દવાખાના પહોંચ્યા છીએ અને ગાડી આપણે ઓલરેડી પાર્કિંગ કરી નાખી છે. આપણે જવાનું છે હેમંતસિંહ મહેતાનું બોર્ડ છે ત્યાં દવાખાના. તો બધા કન્ટિન્યુ વ્લોગમાં આપણે રહેજો. આપણે જઈએ ફટાફટ દવાખાને. એટલે આપણે દવા તો ઓલરેડી લીધી, પણ હવે ડૉક્ટર સાહેબે કીધું છે એક રિપોર્ટ કે તમારે ઉપલા માળે કરાવવા જવો પડશે. તો રિપોર્ટ ફટાફટ પહેલાં કરી આવી, તો ત્યારે લિફ્ટમાં આવી જાય, બરાબર છે. એટલે આપણે રિપોર્ટ કરાવવા આપ્યો છે. રિપોર્ટ કરાવવામાં થોડી ઘણી વાર લાગશે, એટલે આપણે ચા પાણી પી લઈએ રજવાડીમાં. અને અહીંયા બી આપણે કાળા નાળા રજવાડીમાં ચા તો પીવા જોવે જ તે, પછી જાત કેમ કે સાત રજવાડી નહીં આવે. ચાલો ફટાફટ ચા પાણી પી લઈએ. ફેમિલી, અત્યારે આપણે રિપોર્ટ વાટે બેઠા, રિપોર્ટ તો આવી ગયો છે, તો સાહેબને બતાવી ફટાફટ નીકળ્યું આપણે ઘરે મેડિકલમાં દવા લઈ. એટલે આપણે મેડિકલમાં દવા ને એવું બધું ઓલરેડી કમ્પ્લીટ રહી ગયું છે. હવે આપણે બધું સારવાર થઈ ગઈ છે, તો ચાલો ફટાફટ જઈએ હવે ઘરે. ચાલો ફેમિલી, અત્યારે આપણે દવા લઈને આવ્યા છીએ અને દવા અત્યારે બધી અહીંયા સિરપ બધી મૂકી છે, કારણ કે મારે બાને કહેવાનું છે કઈ કઈ તમારે પીવાની છે. બા બધી બપોરે ને સવારને જે ત્રણ ટાઈમ બધી પીવાની છે. આ બોટલ આ બે ટાઈમ છે, બબે ચમચી હો. તો આ રીતની બધી દવા લઈને આવ્યા છે અને હવે મારા બાને દવા બધી કાઢી દઈ બપોરની, એટલે ફટાફટ પી લે, બરાબર ને? તો આ રીતનું બધું દવાખાનું છે બધું અમારે હાલ્યા કરે આમનું. ચાલો એટલે ફેમિલી, અત્યારે આપણે જાગી ગયા છીએ બપોરે, કારણ કે તડકાના દવા લેવા ગયા હતા, એટલે પછી આવીને ફટાફટ રોંઢો કરીને હુઈ ગયા છે. અત્યારે 4 વાગ્યા છે, 4માં કાંઈ હજી વાર નહીં છે, એટલે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે બધા એસીવાળા રૂમમાં બધા હુતા છે ને જગાડ્યું ફટાફટ, જાગો ધીમી. અમારા જપુબેન અત્યારે હુતા છે. જપુબેન, હવ જપુબેન, એ બેન ઊભા થાવ, ઊભા થાવ, હાલો એ બેન. જપુબેન અત્યારે હુતા છે એક ધારા. અને મારા બાને કીધું છે ડૉક્ટરે કલાક હાલવાનું કીધું, બા હાલતા હો બા? હે બા, શું કરે ચાલુ?
મારે ના હાલવું. એ મારા જવું છે જીવવું.
એટલે એ વાત નથી, તમે એવું ન બોલો.
નહીં જો હલાય નહીં ને, તમે તો બધાને કેવું જ છે ને.
ભરત આખો દી ભર્યા ભરી કરશો, હાલતા રહે.
આખો દી ભરત ભરવાનું કે ને તો ભરો, કામ ઘરનું કે તો કરી નાખો.
પણ એક કલાક હાલવાનું છે.
પણ હલાવતો નથી જા.
પણ એક કલાક હાલવાનું મને શું વાંધો?
મારે હાલવું જ નથી.
એક કલાક હાલવાનું છે. ડૉક્ટરે કીધું, પેલા 2 મહિના પહેલાં ગયા તો 45 મિનિટ હાલવાનું કીધું હતું. હવે 15 મિનિટ વધાર્યું કે એક કલાક હાલો તો તમારે કે વજન ઘટી જાય. હા, તો હાલો, એક કલાક તો હાલો.
એ વજન હા, એ આખો દી એક કલાક તો એટલું તો હાલી જ નાખતી છે ને.
આખો જેનો એક કલાક હાલવાનું છે. એમ મારે સ્પેશિયલ હાલવાનું, હાલવા જ જવાનું ડૉક્ટરને કલાક એમ કહીએ.
છે.
હાલશો કે નહીં?
હા.
બસ આમનો હા પાડે ભાઈ કે હાલે નહીં, કારણ કે 100 મહિના થઈ જાય છે દવા લે દવા લે જઈ દર કિલો એક ને એક જ વજન આવે, 104 કિલો, 104 કિલો. આજકાલ થોડી બીપી વધારે આવી હતી, પણ દવા ખાલી થઈ ગઈ એટલે બીપી વધારે આવી હતી. આજ પછી કંટ્રોલમાં બધું આવી ગયું છે. ચાલો ફટાફટ, આપણે ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, તો હવે ફટાફટ પેલા દૂધ લઈ આવી, બરાબર ને? કારણ કે 4 વાગે એટલે ચા પાણી પીવાનું મન થાય, મન થાય, મન થાય. અને ગાંઠિયા અને ચા, વાહ ભાઈ વાહ. તો ચાલો ફટાફટ આપણે લઈ આવી, હવે દૂધ લઈ આવી. અને તડકો છે બહાર તો ઘણો ઘણો, પણ હવે દૂધ તો લેવા જવું જ પડશે ને. ચાલો ફટાફટ લઈ આવી દૂધ. ચાલો એટલે ફેમિલી, અત્યારે આપણે મધુરભાઈ દુકાને દૂધ લઈને આવ્યા છીએ, કારણ કે સા તો પીવાનું હોય ને, સાના ગાંઠિયા 4 વાગે. તો ચાલો ફટાફટ આપણે સા હવે બનાવી નાખવી સાના. અને આ શું કહેવાય એ તમે મને કહેજો. આને મેં અત્યારે ટબોડું કેવી છે એવી દૂધને, અને તમે બધા ઠેલીને શું જોઈએ તમે કોમેન્ટમાં અમને કહેજો. ચાલો ફટાફટ ચા પાણી પી લેવી ઘરે જઈ. ઓલરેડી કમ્પ્લીટ, તો આપણે ચા લઈ લેવી. સબુબેન જો અત્યારે જાગીને આવ્યા. અ બેન, જય ગિરનારી કે. અ બેન કે તો
મૂડમાં નથી.
જય ગિરનારી કયો બેન.
જય ગિરનારી.
હાલો ચા પાણી પીવા.
હાલો બધા ચા પાણી પીવા.
લેવા દેવું બેન.
જય ગિરનારી. હાલો ને ચા પાણી પીવા.
અને તો ચાલો ફટાફટ આપણે ચા લઈ લઈએ આમાં વાટક્યામાં, અને હવે આપણે થોડો ઘણો નાસ્તો ફટાફટ કરી લેવી.
ગાંઠિયા ખાવા.
યુટ્યુબ ફેમિલી, અત્યારે આપણે નાગેશભાઈની ઘરે પહોંચ્યા છીએ, કારણ કે એને કળશેથી રજા આપી દીધી છે, તો આપણે એની ખબર કાઢવા જઈએ છીએ. રાહુલભાઈ વાયદો કરી વાણી વાણીને ખાઈશું. ચાલો ફટાફટ, આપણી સંદોડી ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા. આજ બાપુજી ગાડી ઘરે મૂકીને જાઉં, હું કહું કે રખડવા જવું હોય તો જાજે, કે હું કહું કાંઈ વાંધો નહીં. જાય છું જગત નાકા, હું, પરેશભાઈ, ઈશ્વરભાઈ, કારણ કે અમારા પપ્પાએ આજ અમને સોંપી દીધું છે કામ. કવાડી છે ને તાર કાઢવાની છે, એટલે ફટાફટ જઈએ છીએ કોડમાં કવાડી પાના ઘટાડવા, બરાબર ને? તો આ બધા આપણા અત્યારે સબસ્ક્રાઈબ બધા બેઠા છે, બધા એક જરા હવાન હવાન કરે છે. તો ચાલો ફટાફટ જઈએ જગત નાકા, અને ત્યાં કોકના સા પાણીનો કાંઈક તોડ કરવાનો છે, સા પાણી પી લે, બરાબર ને પરેશભાઈ? તો ચાલો બધા કન્ટિન્યુ વ્લોગ બનાવી, તમારા દરેક ગ્રુપમાં શેર કરજો.
ફેમિલી, આપણે ગોળો ખાવીને કેટલા દિવસ થઈ ઈચ્છા હતી, કેટલા દિવસ થઈ ઈચ્છા હતી. અહીંયા આપણે તરસીમિયા ગોળાવાળા ભાઈ મળી ગયા છે. કેટલા વાળો ગોળો છે?
કેટલા વાળા ખાવા? 20, 30, 40.
10 વાળો. એટલે નાનો આમ તો બનાવવાનો યાર, હું હેરાન કરું. 10 વાળો નાનો આમ તો ગોળો ફટાફટ બનાવજો. ઓલા મારા બે જણા વેઇટિંગમાં છે, જવું છે મારે જગત થોડું કામ છે, બરાબર? કેટલા દિવસથી એટલે ગોળો ખાવીને આ ભાઈ રસ્તામાં મળી ગયા છે ગોળો ખાવા.
કેવા ખાવા? ખટા મીઠા તમે?
તો ખટ્ટા મીઠા આપણે કદો ગોળો ફટાફટ ખાઈ લેવી અને આપણા મંદિરની બધી ઈચ્છા પૂરી કરવી. ફેમિલી, અત્યારે આપણે પાછો હોલ્ડ કર્યો છે, કારણ કે પરેશભાઈના પનીરનું શાક બનાવવાનું છે. તો પનીર તો ઓલરેડી કમ્પ્લીટ લઈ લીધું છે, કેમ કે એ તો નાનું કુટુંબ, સુખી કુટુંબ, એટલે કે પનીર જાજુ જોવે નહીં. તો ચાલો ફટાફટ આપણે કવાડી આપણે નખાઈ પાના કઢાવવા. અત્યારે આપણે આવી ગયા છીએ પાના કઢાવવા કવાડીમાં, અને પરેશભાઈ અત્યારે કવાડી હાથા કાઢે છે. અહીંયા 6-7 કવાડી છે. ભાઈ કીધું છે તમે કે મૂકતા જાઓ, નામ બાપુજીનું લખાઈ નાખ્યું. આ ભાઈ છે કવાડીવાળા છે, અત્યારે એ બધી કાઢે છે બધી કવાડીની ચાર. પછી ન કવાડી નીકળે, ભાઈ ભરતભાઈને કીધું કે ભાઈ તમે કાઢી દો, પરેશભાઈના ભાઈબંધ છે, પણ ભાઈ ગમે એના ગમે ભાઈબંધ કામમાં આવે હો ભાઈ ભાઈ ભાઈ. ચાલો એટલું ફેમિલી, અત્યારે આપણે આવીએ રાકેશભાઈના ઘરે, કારણ કે રાકેશભાઈને કળશે ત્યારે રજા આપી દીધી છે અને રાકેશભાઈ હુતા છે અને ખબર કાઢવાવાળા અત્યારે ધીમે ધીમે બધા ચાલુ થઈ ગયા છે, બરાબર ને દાદા? તો શું આવ્યા તમે?
બસ રાકેશભાઈ ખબર કાઢ.
ખબર કાઢવા. રાજુ કાકા ને બધા આવ્યા છે, તો સીધા કામે ખબર. હાર્દિકભાઈ તો આમ કાંઈ થતું નથી ને, પકડીને બેઠા છે એમ. ને ઈશ્વરભાઈ બધા બેઠા હતા, રાકેશભાઈ કેમ છે ભાઈ?
સારું છે ભાઈ.
હા સારું, રેડી ને હવે તો વાંધો નહીં.
હવ.
લ્યો તો ચાલો આપણે ધીમે ધીમે પેલા ખબર કાઢી લેવી, ચા પાણી તો પછી કાંઈક વસ્તુ. ચાલો એટલે ફેમિલી, અત્યારે ધીમે ધીમે હાંસ પડવા જઈ રહી છે. મારા બાની બધા અત્યારે પવન ખાવા બહાર વહી છે.
મારી માસી લહણ બોલે
લીલમાસી અત્યારે જો લહણ બધું ફોલે ને બધું અત્યારે બધું ઉડાડે છે, ફોફા બોફા બધું. આ રીતનું બધું અમારા અહીંયા ગામડામાં બધું કામ હોય.
વીડિયો ઉતારે.
અમારા કાવ્યાબેન હંજવેરી કાઢ નાખી બેન, કાઢ નાખી તો સારું. લ્યો અમારે જપુબેન અત્યારે રમે તો સીડા છે, તે ગારો બધો સૂથે છે અત્યારે.
ગારો.
બેન શું કરો તેમ? તે કે સૂથવાની વસ્તુ થોડી છે હે? એ એમ શું કરો સૂથે કે રમાશો હે?
જેનભાઈ તમારા ફોનમાં આવે.
ફેમિલી વાળું પાણી કરી લીધા છે, આપણે થોડા ઘણા કામ અટવાઈ ગયા એટલે કાલે હું વાળુમાં મેનું હતું એ નહોતું બતાવ્યું, પણ સારો અહીંયા વ્લોગ આપણે પૂરો કરીશું. નવો તો ફટાફટ ચેનલમાં તમે જોઈન થઈ જજો, કારણ કે કન્ટિન્યુ વ્લોગ બધા આવ્યા કરશે. ચાલો જય ગિરનારી, જય ગિરનારી.